ખેડૂત મિત્રો, આજે તારીખ 12/3/2025ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ 1340થી 1480 સુધી જોવા મળ્યા હતા અને 8000 મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ વડાલી 1490, સાવરકુંડલા 1465, ખાંભા 1440, વિરમગામ 1466 અને બીજા વિસ્તારોના ભાવ હજી નથી મળ્યા. અમારી પાસે સમય હશે તો ચોક્કસ સાંજે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, બધા જ વાયદાનો સમય 12 વાગ્યે અને 47 મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.13 જેટલો વધીને 66.18ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 240 રૂપિયા જેટલો ઘટીને 52,650ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 8 રૂપિયા જેટલો ઘટીને 2677 અને એપ્રિલ 2025નો વાયદો 7 રૂપિયા જેટલો ઘટીને 2706ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1400, 1420, 1440, 1460, અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો 1465 સુધી ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. આનાથી ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં કપાસના ભાવ ચાલતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.